નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના મોઢવાણા ગામના રબારી સમાજના યુવાને છત્તીસગઢમાં યોજાયેલ નેશનલ યોગાસન ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ મેળવી lakhtar તાલુકાનું ગૌરવ વધાર્યું. મોઢવાણાના રૂગનાથભાઈએ વલસાડમાં યોજાયેલ રાજ્ય કક્ષાની યોગાસન સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવતા તેઓ નેશનલ કક્ષાએ ભાગ લેવા છત્તીસગઢ ગયા હતા. lakhtar તાલુકાના મોઢવાણા ગામના યુવાન રૂગનાથભાઈ ટમાલિયા સ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારથી તેઓ સ્પોર્ટ્સ પ્રત્યે લગાવ ધરાવતા હતા. તેમને ખાસ કરી યોગાસનમાં રુચિ હોય તેમના દ્વારા યોગાસનમાં નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ ભાગ લેવા માટે થઈને સતત પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી. તેમના દ્વારા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અનેક યોગાસન સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવવામાં આવ્યા છે. હાલ તેઓ બીએસએફમાં સ્પેશિયલ ફોર્સ ક્વાર્ટરમાં દિલ્હી ખાતે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં ગુજરાત રાજ્યના વલસાડમાં રાજ્ય કક્ષાની છઠ્ઠી સિનિયર લેવલની યોગાસન સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં રૂગનાથભાઈ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી યોગાસન લેગ બેલેન્સ અને હેન્ડ બેલેન્સ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આથી તેઓ છત્તીસગઢમાં યોજાયેલ નેશનલ કક્ષાની છઠ્ઠી સિનિયર યોગાસન સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિ કરવા માટે ગયા હતા. ત્યાં તેમના દ્વારા લેગ બેલેન્સ અને હેન્ડ બેલેન્સ સ્પર્ધામાં ભાગ લઈ અને બ્રોન્ઝ મેડલ મેળવતા તેમણે lakhtarનું ગૌરવ વધાર્યું છે.